इससे अच्छा है सर, एक्सरसाइज हो जाएगी।
અર્જુનભાઈ પવાર, જેમની જોડે સાયબર ફ્રોડ થયું હતું, 70,000 રૂપિયા એમને.
અહીંયા જ મારી ઓફિસ, તમે જરા.
ઝોન 3 અંતર્ગત મોબાઈલ અર્પણ કરવાનું છો.
હા, ડી સાહેબની સૂચના અનુસાર દર મહિને પોલીસ સ્ટેશન લેવલે, ઝોન લેવલે અને સિટી લેવલે આપણે તેરા તુજકો અર્પણનો પ્રોગ્રામ કરતા હોઈએ છીએ, જેમાં નાગરિકોના ગુમ થયેલા કે ચોરી થયેલા મોબાઈલ હોય કે કોઈ દાગીના હોય અથવા તો વ્હીકલ હોય અને જે સાયબર ફ્રોડમાં જે પૈસા એમની પાસેથી પડાવી લેવામાં આવે છે તેને પણ પરત આપવાનું જે કામ પોલીસ કરે છે તેનો આજે પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. જે અનુસંધાને ગત માસમાં 11.5 લાખથી પણ વધારે રૂપિયા આપણે સાયબર ફ્રોડમાં થયા હોય એ પરત આપવામાં આવ્યા છે. આપણે 16 જેટલા મોબાઈલો નાગરિકોને પરત આપ્યા છે. ચાર વાહનો આપ્યા છે, જેમાંથી ત્રણ બાઇક છે અને એક ગાડી, ઇકો ગાડી છે. આ ઉપરાંત એક લૂંટના બનાવમાં જે સોનાની વીંટી, 10 ગ્રામની સોનાની વીંટી, 11 ગ્રામની સોનાની ચેન અને એક એન્ટિક ઘડિયાળ જે વ્યક્તિની ચોરી થઈ હતી તે પણ પરત આપવામાં આવી છે.
કેટલા મોબાઈલ છે સર?
16 મોબાઈલ છે.
શું મેસેજ આપશો તમે કે જે પ્રકારે લોકો સાયબરમાં આપણને ફ્રોડમાં ચાલચામાં આવ્યું, શું મેસેજ?
આ બાબતે બે વસ્તુ હું નાગરિકોને કહેવા માગું છું. એક તો કે જે ઘણા લોકો ઘરની બહાર સીસીટીવી રાખતા હોય, તો સીસીટીવી ઘર તમામે વસાવવું જોઈએ, કારણ કે બહુ નોમિનલ પ્રાઇસમાં સીસીટીવી અત્યારે અવેલેબલ છે અને જેનું આપ મોબાઈલથી પણ નિરીક્ષણ કરી શકો છો. તો ઘણીવાર આપણે કોઈ પ્રસંગ માટે બહાર જતા હોઈએ છીએ, તો સીસીટીવીના એક ડેટરન્સ ઊભું થશે, જેનાથી કોઈ ચોર ચોરી કરતો અટકાશે અને બાય ચાન્સ જો ટ્રાય કરે છે તો પોલીસ માટે પકડવું આસાન થઈ જશે. અને બીજી વસ્તુ જે હાલમાં સાયબર ફ્રોડ વધી રહ્યા છે, તો ડિજિટલ અરેસ્ટનો વાત કરું તો પોલીસનો યુનિફોર્મ પહેરીને આપને વિડીયો કોલ કરવામાં આવે છે અને આપને ધમકી આપવામાં આવે છે કે તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ આ રીતે ડ્રગ્સની હેરાફેરીમાં વપરાયું છે, તો લોકલ પોલીસ આપને અટક કરી લેશે. તો આ રીતની ઘટનાઓ બનતી હોય છે. તો જે બાબતે મારી નાગરિકોને, નગરજનોને એક નમ્ર અરજ છે કે પોલીસથી ડરવાની કે પોલીસે ડરાવીને ફોન કર્યો છે એ બાબતે ડરીને તરત જ એને તાબે થઈને એ માંગે એટલા પૈસા આપવાની જરૂર નથી. કંઈ પણ આવો બનાવ બને છે તો આપ તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરો. આપના ખાતામાંથી જો પૈસા ઉપડી જાય છે, વિડ્રો થઈ જાય છે, ડેબિટ થઈ જાય છે, તો આપ 1930 પર ફોન કરી શકો છો કે જેથી ઝડપથી આપણે આપણા બેંક એકાઉન્ટને ફ્રીઝ કરીને, સામેવાળાના બેંક એકાઉન્ટને ફ્રીઝ કરીને આપણે મેક્સિમમ એમાઉન્ટ પરત કરાવી શકીએ. અને કોઈ પણ ખોટી એવી લાલચોમાં નહીં પડવું અને કોઈ પણ એવી લિંક પર ક્લિક નહીં કરવું કે કોઈ પણ એવી એપ્લિકેશન ડાઉનલોડ નહીં કરવી જેના કારણે આપના ખાતામાંથી પૈસા જઈ શકે. અને આવું કંઈ પણ બનાવ બને છે તો તરત 1930, લોકલ પોલીસ સ્ટેશન કે સાયબર પોલીસ સ્ટેશનનો આપ સંપર્ક કરી શકો છો.